ફરી એકવાર એક શાળા ચર્ચાનો વિષય બની છે. વિડીયોમાં અત્યારે એવું પણ કહી રહ્યા છે લોકો કે જાણે વર્ગખંડમાં WWE જેવી પરિસ્થિતિ સર્જાઈ હોય એવા આ દ્રશ્યો સામે આવ્યા. બસ વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી અને તેમને આપણે જાણીએ છીએ કે હજુ સુધી અમદાવાદની શાળાનો એ જે કેસ છે શાંત નથી થયો, ત્યારે ફરી એકવાર એક શાળા ચર્ચાનો વિષય બની છે. એક શાળાનો એક વિડીયો સામે આવ્યો કે ફરી એકવાર એ બધા જ સવાલો આપણી સામે તરતા થયા છે. હું જે શાળાની વાત કરી રહી છું એ શાળાને એવા કંઈક દ્રશ્યો સામે આવ્યા કે એક વર્ગખંડમાં વિદ્યાર્થીનું ગ્રુપ અંદરો અંદર મારામારી કરવા લાગે છે, એકબીજા પર હુમલો કરવા લાગે છે અને આનો વિડીયો હાલ ખૂબ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. અનેક સવાલો સામે આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ આજના વિડીયોમાં.
આજરોજ સોશિયલ મીડિયા થકી એક મેસેજ ધ્યાને આવેલ કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણતા બે બાળકો વચ્ચે સામાન્ય ઝઘડો તકરાર થયેલ અને એમાં એક બાળકથી બીજા બાળકને નખ વાગી ગયેલ છે અને સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થયેલ છે તેમાં ચપ્પુ જેવું સાધન બતાવેલ છે એવો ખોટો મેસેજ વાયરલ થયેલ છે. હકીકતે સ્કૂલ મેનેજમેન્ટ અને બંને વાલીઓનો સંપર્ક કરતા આ જે બાળકો છે, વિદ્યાર્થીઓ, એનું સ્કૂલ બેગ વગેરે સામાન નિયમિત રીતે સ્કૂલમાં ચેક કરવામાં આવે છે. સ્કૂલમાં આ જે ઘટના બાદ જે વિદ્યાર્થીને નખની ઈજા થયેલ છે એને પ્રાથમિક સ્ટાફ નર્સ હાજર હોય છે, એના થકી પ્રાથમિક સારવાર આપવામાં આવેલ અને એ ઘટના બાદ તુરંત બાળક ડાન્સ રૂમમાં ડાન્સ કરવા પણ ગયેલ છે. એટલે આ ખોટો મેસેજ વાયરલ થયેલ છે અને સ્કૂલ બેગ નિયમિત ચેક કરવામાં આવે છે અને આ બાબતે પ્રાથમિક તપાસ કરવામાં આવેલ છે. સ્કૂલના CCTV ચેક કેમેરાસ છે એ પણ કાલે ચેક કરવામાં આવનાર છે અને જે આ ચપ્પુ જેવું સાધન છે એ બાબતે તપાસ કરતા સ્કૂલ મેનેજમેન્ટ તરફથી એવું જાણવા મળેલ છે કે બાળક પાસે પ્લાસ્ટિકનું રમકડાનું, કોઈ ધારદાર સાધન કે હથિયાર નહીં, પ્લાસ્ટિકનું રમકડું હતું અને એ પણ સ્કૂલ દ્વારા જમા લેવામાં આવેલ છે. છતાં એ બાબતે કાયદેસર તપાસ કરવામાં આવશે અને કંઈ પણ ગુનાહિત જણાશે તો તુરંત કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. બંને બાળકોના વાલીઓને સંપર્ક કરી અત્રે બોલાવવામાં આવેલ છે. બંને બાળકના વાલીઓ અત્યારે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ કે કાર્યવાહી કરવી નથી તેમ જણાવે છે. એમને ફક્ત અને ફક્ત બાળકોના ઝઘડા બાબતે સ્કૂલ મેનેજમેન્ટમાં રજૂઆત કરેલ છે અને આ જે બાળકને ઈજા થયેલ છે તેનો મોટો ભાઈ પણ ત્યાં જ સ્કૂલમાં 10મા ધોરણમાં ભણે છે અને એને પણ અગાઉ બીજા બાળક સાથે ઝઘડો થયેલો ત્યારે સ્કૂલ મેનેજમેન્ટ તરફથી માફીપત્ર પણ લખાવવામાં આવેલ છે. આજે પણ આ ઘટના બાદ જે બાળકથી નખ વાગી ગયેલ છે એના વાલીઓ ત્યાં સ્કૂલમાં જઈ અને માફીપત્ર લખી આપેલ છે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. હું જે શાળાની વાત કરી રહી છું એ શાળા આવેલી છે વડોદરામાં, Poddar International School, અને ત્યાંના જ એક વર્ગખંડનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વધારે વાયરલ થયો છે. એ વિડીયોની જો આપણે વાત કરીએ તો એ વિડીયોમાં આપણે સ્પષ્ટ રૂપે જોઈ શકીએ કે વિદ્યાર્થીનું એક ગ્રુપ અંદરો અંદર હુમલો કરી રહ્યું છે, મારામારી કરી રહ્યું છે. કદાચ બેન્ચ પર બેસવા જેવી કોઈ નજીવી બાબત હતી તેને લઈને આવા હુમલા જેવા દ્રશ્યો સામે આવ્યા છે. વિડીયોમાં અત્યારે એવું પણ કહી રહ્યા છે લોકો કે જાણે વર્ગખંડમાં WWE જેવી પરિસ્થિતિ સર્જાઈ હોય એવા આ દ્રશ્યો સામે આવ્યા.
ત્યારે સંપૂર્ણ ઘટનાને લઈને પોલીસે જ્યારે તપાસ કરી તો જોયું કે સીસીટીવી જ્યારે તપાસવામાં આવ્યા તો કોઈ પણ પ્રકારનું વાંધાજનક કૃત્ય સીસીટીવીમાં જોવા નથી મળ્યું. મેનેજમેન્ટ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓના સ્કૂલ બેગ્સ ચેક કરવામાં આવતા હોય છે, તેમની પાસે કોઈ પણ પ્રકારનું તીક્ષ્ણ હથિયાર પણ નહોતું અને ખૂબ નજીવી બાબત હતી ને એવડો મોટો કોઈ બાબત પણ નહોતી. સામાન્ય કોઈક નજીવી બાબતે બસ વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી અને તેમને નખ વાગેલા હોય તેવું લાગ્યું હતું, એટલે તેમને પ્રાથમિક મેડિકલ સેવા જે છે એ બધા જ વિદ્યાર્થીઓને આપી દેવામાં આવી હતી. એટલે મુદ્દો શાંત થઈ ચૂક્યો છે, પણ સવાલ અહીંયા એ ઊભો થયો છે કે શા માટે શાળાઓના આવા દ્રશ્યો સતત આપણી સામે આવી રહ્યા છે? હવે અમદાવાદની વાત કરીએ તો એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યા નિપજાવી દેવામાં આવી છે. હજુ થોડા સમય પહેલાની વાત કરીએ તો મોરબીના એક શાળાનો એ કેસ કે એક વિદ્યાર્થી શિક્ષક પર હુમલો કરી બેઠો હતો, શિક્ષકને માર મારતો હોય આવા દ્રશ્યો આપણી સામે આવ્યા હતા. એટલે શિક્ષણ જગતને કલંકિત કરતા આવા મુદ્દાઓ જો સતત આપણી સામે આવતા હોય તો ખરેખર ગંભીર મુદ્દો છે, કારણ કે આપણે માનીએ છીએ કે માતા પિતાને જો એ જ વિશ્વાસ ઉઠી જશે કે એમના બાળક માટે શાળા જ સલામત નથી, તો એમના શિક્ષણ માટે, એમના જીવનના ઘડતર માટે કોના પર વિશ્વાસ કરશે? કારણ કે આપણે જાણીએ છીએ કે હર વખતે હું પણ એ કહેતી હોઉં છું કે માતા પિતા પછી બાળકના સામાજિક વિકાસમાં કોઈ જો અગ્રીમ ભૂમિકા ભજવતા હોય તો એ શિક્ષકો છે. અને જો શિક્ષકોને લઈને માતા પિતામાં આ જે વિશ્વાસ છે જતો જશે, એમના પરનો જે વિશ્વાસ છે તૂટતો જશે અને ક્યાંક એમને એવું લાગશે કે શાળા જ હવે એમના બાળક માટે સલામત જગ્યા નથી, તો એ આવનારા સમય માટે, ભવિષ્ય માટે ખૂબ વરવું સ્વરૂપ લઈ શકે. કારણ કે આ દિશામાં હવે સરકારે પણ જાગવું પડશે, શાળાઓ છે એમને પણ આ બાબતે જાગવું પડશે, સ્કૂલ મેનેજમેન્ટ છે એમણે પણ આ બાબતે ઘણા બધા નિયમોમાં પરિવર્તન પણ કરવું પડશે. અને બાળકોની માનસિકતા શા માટે આ દિશામાં જઈ રહી છે, બાળકો કેમ એવું માની રહ્યા છે કે હુમલો કરવો, કોઈ પણને મારવા કે કોઈની સાથે મારામારી કરવી એ એમના માટે કોઈ કુલ દેખાવા જેવું સાધન બની ગયું છે? આવું શું કામ બાળકો વિચારી રહ્યા છે કે કોઈની સાથે મારામારી કરવી કે તેમના પર આ રીતે હુમલો કરી દેવો, જીવલેણ હુમલો કરી દેવો એ એમના માટે બીજા વિદ્યાર્થીઓના વર્ગમાં પોતે બહુ જ કુલ છે, બહુ જ ખાસ છે એવું એમને દેખાડી શકે? આવી વિચારસરણીમાંથી બાળકોને પણ બહાર કાઢવા આપણા માટે તાતી જરૂરિયાત છે. કારણ કે અમદાવાદના કેસની જો આપણે વાત કરીએ તો ધક્કામુક્કી જેવી બાબતે જો એ બાળક બીજા બાળક પર હત્યા સુધી પહોંચી જતો હોય, ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરવા સુધી પહોંચી જતો હોય અને તીક્ષ્ણ હથિયાર વડે જો એ બાળક પર હુમલો કરી દેતો હોય તો એ બાળકની વિચારસરણી કેટલા સમયથી આવી વિકૃત બની ગઈ હશે એ પણ આપણા માટે અત્યારે સવાલ બની શકે. અને આ દિશામાં હજુ પણ કેટલા બાળકો છે એ પણ આપણા માટે અત્યારે સૌથી મોટો સવાલ છે. અમદાવાદની એ જે જ્વલંત આગ છે હજુ સુધી શાંત નથી થઈ. હાલ વડોદરાનો જે કેસ છે તો શાંત થઈ ચૂક્યો છે, પણ અમદાવાદની વાત કરીએ તો એ દિશામાં હવે નવી શું તપાસમાં જાણવા મળે છે અને પોલીસ હજુ સુધી હવે એક્શન શું લે છે આવનારા સમયમાં ખબર પડશે. સમગ્ર શાળા મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, મને રજા આપશો. નમસ્કાર.